નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ શહેરના ઝાડેશ્વર બસ ડેપોથી સ્વામિનારાયણ મંદિર સુધીના બિસ્માર રોડ રસ્તા સહિતની માળખાકીય સુવિધાથી ગ્રામ પંચાયત દ્વારા વંચિત રખાતા મહિલાઓએ હલ્લાબોલ કર્યો હતો. ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં ઘણી નાની મોટી સોસાયટીઓ આવેલી છે. આ વિસ્તારમાં સૌથી મોટું મંદિર સ્વામિનારાયણ મંદિર પણ આવેલું છે. ઝાડેશ્વર બસ ડેપોથી સ્વામિનારાયણ મંદિર સુધી પંદર સોસાયટીઓ આવેલી છે, પરંતુ વર્ષોથી આ વિસ્તારનો માર્ગ બિસ્માર બન્યો છે, જેના કારણે આ વિસ્તારમાં સોસાયટીના રહીશોમાં રોષ વ્યાપ્યો છે. ગ્રામ પંચાયત દ્વારા માળખાકીય સુવિધાઓથી વંચિત રાખવામાં આવતા સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ ફેલાયો છે. જ્યારે હાલમાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ રસ્તા તૂટવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. આ વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં લોકો તૂટેલા રોડ રસ્તાથી ત્રાહિમામ પુકારી રહ્યા છે. પંદરથી વધુ સોસાયટીની મહિલાઓએ રસ્તા, ગટર લાઇન સહિતના મુદ્દે ગ્રામ પંચાયત પર હલ્લાબોલ કર્યો હતો. રહીશોએ ત્વરિત સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ચૂંટણીમાં વોટ માંગવા આવનારને ચપ્પલ મારીશું તેવી ચીમકી ઉચ્ચારી છે.
હું રહું છું સમૃદ્ધિ સોસાયટીમાં, ઝાડેશ્વર, એ ઝાડેશ્વર ગામની બિલકુલ ઓપોઝિટ. આજે ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં એડ છે એ રોડ જે જે છે કે સામેની સાઈડનો સ્વામિનારાયણ મંદિર સુધીનો રોડ, પણ આજે તમને બે વિકાસમાં બે અલગ અલગ દિશા જોવા મળે છે. ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ગ્રાન્ટ ફક્ત શું ઝાડેશ્વર ગામ માટે જ છે, આગળ નથી? આજે બે વિકાસના બે ભાગલા જ દેખાઈ આવે છે. એટલે આ તો પૂરેપૂરું પાર્શિયાલિટી છે કે જે બી ગ્રાન્ટ આવે છે ઝાડેશ્વર ગ્રામ ગામ માટે છે, બાકી તો કોઈ છે જ નહીં. વિકાસના નામે અમારે ફક્ત ખાડાના હથરા જ ખાવાના છે. ગંદકી જુઓ તમે, કોઈ પણ જાતની ગટર લાઈન નહીં, મીઠા પાણીની કોઈ વ્યવસ્થા નહીં. તો શું અમે એટલા માટે તમને વોટ આપીએ છીએ? આ વખતે નહીં હોય, આ વખતે રોડ બને નહીં તો સપ્ટેમ્બરમાં નો રોડ નો વોટ. આજે બધી જ બહેનોની માંગ છે, no road no no road no vote.
હું શ્રીનાથજી સોસાયટીમાં રહું છું. છેલ્લા વીસ પચીસ વર્ષથી અમને એ દિલાસો આપવામાં આવે છે કે અમારી સાઈડનો રોડ બનશે, પરંતુ હજી સુધી રોડ તો શું, એક ખાડા પર બી બરાબર રીતે ડામર પાથરવામાં નથી આવ્યું. છેલ્લા કેટલા વખતથી આવી જ રીતે જ્યારે બી અમે બોલાવીએ છીએ ગ્રામ પંચાયતને કે કોઈ પણ મહેમાન આવે છે, દર વખતે એક જ કહે છે, ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, પરંતુ હજી સુધી એ ગ્રાન્ટ જાય છે ક્યાં એનો કોઈ હિસાબ નથી અને અમારી સાઈડનો રોડ બન્યો નથી. છેલ્લા કેટલા વર્ષથી અમે એમને રિક્વેસ્ટ કરીએ છીએ તો પણ નથી કરતા. તો હવે અમારે શું કરવાનું? અમે વોટ નહીં આપીએ હવે આ વખતે. અને તમે જોઈ લો, આ બાજુ જે વિકાસ થયો છે તો ખાલી ઝાડેશ્વર ગામનો જ વિકાસ છે. તમે ઝાડેશ્વર ગામમાં નાનામાં નાની ગલીઓ જોઈ લો, નાનામાં નાના શેરી જોઈ લો, બધી જગ્યાએ એકદમ ફર્સ્ટ ક્લાસ રોડ છે. રોડ નથી. અહીંયાથી સામે ઝાડેશ્વરની પેલી બાજુ બસ સ્ટેન્ડ થી લઈને સ્વામિનારાયણ મંદિર સુધી, ત્યાં આગળ સૌથી વધારે આવર જવર સ્વામિનારાયણ મંદિરના લીધે રહી છે, પરંતુ હજી સુધી ત્યાં ખાડાઓનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. શું તમે તમારો જ વિકાસ કરો છો? ગામમાં રહીને ગામનો પોતાનો જ વિકાસ કરવાનો એવું જરૂરી નથી હોતું. તમારે સાદા રસ્તાનો પણ વિકાસ એટલો જ કરવો પડે. હવે ખાડા પૂરવા માટે તમારે ચોક્કસ કોઈ પગલાં લેવા પડશે અને જો તમે નહીં લો તો મહેરબાની કરીને વોટ માંગવા અમારી પાસે નહીં આવતા. અને જો સોસાયટીમાં એન્ટર થાવ તો ચપ્પલ ખાવા માટે તૈયાર રહેજો. આ વખતે અમે બધા ચપ્પલ લઈને તમને મારીશું જો રસ્તા નથી બનાવ્યા તો. નમસ્કાર.
આ બાબતે ઝાડેશ્વર ગ્રામ પંચાયતના વહીવટદાર દેવરાજ પટેલે જણાવ્યું હતું કે સોસાયટીના મુખ્ય માર્ગ પર પેવર બ્લોક મંજૂર થયા હતા, પરંતુ સોસાયટીના લોકોની માંગ હતી કે તેમને આરસીસીનો રસ્તો બનાવવામાં આવે, તે પણ મંજૂર થઈ ગયો છે, જે આવનાર સમયમાં કામગીરી શરૂ કરી દેવામાં આવશે. હાલ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે રોડ પરના પડેલા ખાડાનું સમારકામ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવ્યું છે.
ઝાડેશ્વર વહીવટદાર તરીકે આ સોસાયટીમાંથી જે બહેનો આવી છે એ બહેનોની રજૂઆત આજરોજ ધ્યાને લેવામાં આવી છે અને એ જે રોડ છે હાલ જિલ્લા પંચાયતની અંડરમાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા એ રોડનો હાલમાં મરામત કરાવી અને હાલ ટૂંકમાં એને વૈકલ્પિક રીતે વ્યવસ્થિત કરાવીને એમને અત્યારે રોડ કરાવી દઈએ છીએ. બીજું કે એમનો રોડ ઓલરેડી મંજૂર થઈ ચૂકેલો છે, પરંતુ પેવર બ્લોકની જગ્યાએ એ લોકોની માંગણી આરસીસી રોડની છે, એટલા માટે ફેર દરખાસ્ત જિલ્લા પંચાયતમાં કરેલી છે. જિલ્લા પંચાયતમાં દરખાસ્ત મંજૂર થયેથી આરસીસી રોડ બનાવવામાં આવશે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.